પારડી તાલુકામાં અલગ અલગ બે સ્થળેથી બાઇક ચોરના રીઢો ગુનેગાર ઝડપાયો. ફક્ત સ્પ્લેન્ડર બાઇકને ટાર્ગેટ કરી દક્ષિણ ગુજરાતમાંથી 16 જેટલી બાઇકોની કરી હતી ચોરી. દક્ષિણ ગુજરાતમાંથી એક નહીં પરંતુ 16 જેટલી સ્પ્લેન્ડર બાઇકોની ચોરી કરતો રીઢો ગુનેગાર ઝડપાયો છે, જેણે પારડી તાલુકાના અલગ અલગ બે સ્થળેથી પણ બાઇક ચોરી કરી હોવાથી પારડી પોલીસ લાજપોર મધ્યસ્થ જેલથી ટ્રાન્સફર વોરંટથી લઈ આવી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી રહી છે. પારડી તાલુકાના મોતીવાડા ગામે હાટ બજારથી ગત તારીખ 19/3/2024ના રોજ રાકેશ બોધ રહે ખડકી રિસોર્ટની સ્પ્લેન્ડર બાઇક નંબર GJ 15 DP 0728 અને ગત તારીખ 21/10/2024ના રોજ પારડી મામલતદાર કચેરી આગળથી કોમ્પ્યુટર ઓપરેટર એવા ગિરીશભાઈ હળપતિ, ઉંમર વર્ષ 30, રહે 201, રિક્તિ એપાર્ટમેન્ટ, પારડીની સ્પ્લેન્ડર બાઇક નંબર GJ 15 BQ 4002 ચોરાઈ હતી, જે અંગેની પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસ ચોરને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. આ દરમિયાન સુરત ડીસીબી પોલીસના હાથે અડાજણ સુરત ખાતે ચોરેલી સ્પ્લેન્ડર બાઇક વેચવા આવેલો દીપક ઉર્ફે અર્જુન રઘુનાથ સિરસાઠ, ઉંમર વર્ષ 25, હાલ રહે સુરત અલથાણા કામનાથ મહાદેવ મંદિર પાસે અને મૂળ રહે ધુલિયા સિરપુર અતુલી ગામ ઝડપાઈ ગયો હતો, જેના પાસેથી પોલીસે એક નહીં પરંતુ દક્ષિણ ગુજરાતમાંથી ચોરેલી 15 બાઇકો કબજે લઈ 16 જેટલા ગુના ઉકેલવામાં સફળતા મેળવી છે. આ આરોપી અગાઉ પણ બાઇક ચોરીના ગુનામાં ઝડપાઈ ચૂક્યો હતો, જે ફક્ત ને ફક્ત સ્પ્લેન્ડર બાઇકને ટાર્ગેટ કરી ડુપ્લિકેટ ચાવી વડે ચાલુ કરી ચોરી કરતો હતો. આ રીઢો આરોપી એવો દીપક ઉર્ફે અર્જુને પારડીથી મોતીવાડા અને મામલતદાર કચેરીથી ચોરી થયેલી બાઇકની કબૂલાત કરતા પારડી પોલીસ લાજપોર મધ્યસ્થ જેલથી ટ્રાન્સફર વોરંટ મારફતે લઈ આવી છે અને તેની કાયદેસરની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. દક્ષિણ ગુજરાતમાં ખાસ સ્પ્લેન્ડર બાઇકોને ટાર્ગેટ કરનાર આ ગુનેગારની ધરપકડથી ઘણા બાઇક માલિકોને રાહત મળી છે.